જેના શિરે લોકોને નિયમો પાલન કરવાની જવાબદારી છે એ જ જો પોતે નિયમો ન પાળે તો કહેવું જ શું? એક સમય Vadodara ગાયકવાડી શાસનના કારણે વિશ્વભરમાં નામના પ્રાપ્ત શહેર તરીકે ઓળખાતું હતું, પણ ત્યાર પછીના સત્તાધીશો, વહીવટીતંત્ર દ્વારા શહેરના વિકાસમાં ગતિ આપવાના બદલે શહેરના વિકાસમાં જાણે બ્રેક મારી દીધી છે. લોકોને નિયમોનું પાલન ન કરવા કહેતા પાલિકા તંત્રમાં જ દીવા તળે અંધારું છે. રાજકોટ અગ્નિકાંડ પછી પોતાને હોશિયારમાં ખપાવવા તંત્ર કામે લાગ્યું છે. Vadodara શહેરમાં મોલ, સિનેમા ઘર, સ્કૂલો, હાઈરાઇઝ બિલ્ડિંગો, ગેમ ઝોન અને વિવિધ જગ્યાએ પાલિકાના અધિકારી સાથે ફાયર વિભાગ ત્યારે ચેકિંગ કરી નોટિસ આપે છે, ત્યારે ખુદ પાલિકાની કચેરી રામ ભરોસે છે. પાલિકાની કચેરીમાં જ ફાયર સેફ્ટીનો અભાવ જોવા મળ્યો હતો. ના કરે નારાયણ, પણ જો પાલિકાની કચેરી જ્યાંથી Vadodara નો વિકાસ કરવા માટેની યોજના અને Vadodara ના નાગરિકોના સ્વાસ્થ્ય અને સુરક્ષા ઘડવા નીતિ નિયમો બને, આયોજન તથા આવે છે. જે કચેરીમાં શહેરના પ્રથમ નાગરિક, મેયર, પક્ષ વિપક્ષ અને મોટા અધિકારીઓ બેસે છે, ત્યાં ફાયર સેફ્ટીના નામે ફાયર બોટલો જ લગાવવામાં આવ્યા હતા. હજી સુધી ત્યાં આગનો બનાવ થાય ત્યારે પંપ અને પાણી છાંટી આગ ઓલવવા માટેના સાધનો ન હતા. Vadodara શહેરમાં જ્યાં ને ત્યાં નોટિસ આપતી અને દંડ ફટકારતી પાલિકાને કોણ નોટિસ આપશે તે એક સવાલ ઊભો થયો છે. સાથે આ પાલિકા તંત્ર શું આવી રીતે Vadodara નું સુરક્ષા કરશે જેની પોતાની કચેરીમાં ફાયર સુરક્ષા સુવિધાનો અભાવ હોય તેવા પ્રશ્નો પ્રજામાં ચર્ચાતા થયા હતા. રાજકોટની દુર્ઘટના બાદ વીએમસીનો તંત્ર જાગ્યું હતું. Vadodara મહાનગરપાલિકામાં ફાયર સેફ્ટીના જરૂરી યંત્રો અને સિસ્ટમ પાઇપો સાથે લગાવવાનું કામ શરૂ કરવામાં આવ્યું હતું.
આજે અમે સોમવારે અખિલ મહારાષ્ટ્ર યુવક સંગઠન વતી Vadodara ના મ્યુનિસિપલ કમિશનરને આવેદનપત્ર સુપ્રત કર્યું હતું, જેનું કારણ એવું હતું કે જે રાજકોટમાં જે ઘટના થઈ હતી એના બાદ જે સેફ્ટી અને ફાયરની જે સામગ્રીને લઈને જે ચર્ચાઓ ચાલતી હતી એના બાદ આપણું તંત્ર જાગ્યું હતું અને ઘણી બધી જગ્યાઓ પર એમને શોધખોળ કરીને ઘણા એવા જગ્યાઓ જે એવી હતી કે જ્યાં એમને સેફ્ટીના સાધનો મળ્યા નહીં. તો એ વાતને લઈને અમારા સંગઠન વતી આવેદનપત્ર કર્યું હતું. અને એમાં એક મહત્ત્વની વાત અમે કરી હતી કે અત્યાર સુધી જેવી રીતે આપણું હરણીકાંડ થયું, એક કાંડ પછી આપણી સાવચેતી કેટલી હતી. આજે દુઃખથી કહેવું પડે છે કે એક કાંડ થયું, રાજકોટનું જે કાંડ થયું એના પછી તંત્ર જાગ્યું, એના પછી તમે જુઓ કે ઠેર ઠેર સેફ્ટીના સાધનો છે નથી. તો અમારી માંગ એવી હતી કે આ જે પણ સ્થળો છે કે જ્યાં સેફ્ટીના પૂરતા સાધનો નથી, તે એવા સમયે લાગતા વળગતા જે પણ અધિકારી છે તે સંચાલકો પર તમારે કાયદેસરની કાર્યવાહી કરવી જોઈએ, એનું અમે આવેદનપત્ર આપ્યું હતું. અને આજે અમે જોયું જ્યારે અત્યારે આ કોર્પોરેશનની અંદર સેફ્ટીની કામગીરી ચાલી રહી છે, તો સૌથી પહેલાં તો એક વાત કરીશ કે આપણા commissioner Shri, you are well educated person છો, અને જ્યારે તમારા જ ઘરમાં આવી પરિસ્થિતિ હોય તો લોકોની અપેક્ષાઓ શું રાખવાની? જ્યારે આવું અમે એક જનતા જાગૃત થાય છે, જનતા તમને આવેદન કરે છે, અને હાલ વાત કરીએ તો આપણા મુખ્યમંત્રીશ્રીએ પણ આ લાલાક કરી હતી, તો એ વાતને ધ્યાને આ લોકો તરત જ જાગી ગયા. એટલે વાત એવી છે કે Vadodara શહેરની અંદર ઘણી બધી એવી જગ્યાઓ છે કે જ્યાં ખરેખર સેફ્ટીની સાધનોની અછત છે. અને બીજી વાત તમને કહીશ કે આજના જે ન્યૂઝપેપરની અંદર અમે વાંચ્યું કે આપણા ધારાસભ્ય આપણે શૈલેષભાઈ સોટ્ટાની બે સ્કૂલો છે એમાં એક નોટિસ આપેલી છે. એટલે ક્યાંક એવું છે કે આ તો ખરેખર આ બાળકોની હત્યા જ કહેવાય કે જ્યારે તમે આટલું મોટું સંચાલન કરતા હોય તો તમારે સેફ્ટીને ધ્યાનમાં લઈને પણ કામગીરી કરવી જોઈએ. પણ આ તો ક્યાંક અંધેર નગરી પાંડુરાજે જેવું કાર્ય ચાલી રહ્યું છે. પણ ઠીક છે, અમે આવેદન આપ્યા પછી તંત્ર જાગ્યું છે એ સારી વાત છે. અને સાથે સાથે Vadodara શહેરની અંદર જે પણ એવી સંસ્થાઓ છે, જે પણ આવાસના મકાનો છે, સરકારી કચેરીઓ છે અને ખાસ કરીને મેરેજ હોલ કે જ્યાં પણ આવી સેફ્ટી સાધનોની અછત હોય તો જે જે તે અધિકારી અને જે તે સંચાલકોની સામે લાલ આંખ કરીને એમને સસ્પેન્ડ કરીને અને કાયદેસરની કાર્યવાહી કરવી જોઈએ, એ જો અમે માંગ કરીશું.